મહેસાણા જિલ્લાના પીલવાઈ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ૭૬મા વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આપણા સવાયા ગુજરાતી કનૈયાલાલ મુનશીએ શરૂ કરેલ વન મહોત્સવ આજે સામાજિક અભિયાન બની ગયો છે. તેમણે ઉમેર્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વન મહોત્સવને માત્ર પ્રણાલી તરીકે નહીં ઉજવતા લોકોત્સવ તરીકે ઉજવણીની શરૂઆત કરાવી રાષ્ટ્રના હિત સાથે જોડવાનું કામ કર્યું છે. મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે પ્રધાનમંત્રીએ બિન પરંપરાગત સ્ત્રોતના ઉપયોગની અપીલ કરી વાતાવરણમાં કાર્બન વાયુ ઘટાડવા માટેની સમસ્યાના સમાધાનની શરૂઆત કરાવી સમગ્ર વિશ્વને હરિત ઉર્જાનો સંદેશ આપ્યો છે. મંત્રી પશુપાલન સામે વૃક્ષપાલનના મંત્રને ચરિતાર્થ કરી હરિયાળો જિલ્લો, રાજ્ય અને રાષ્ટ્રના નિર્માણમાં સહયોગ આપવા નાગરિકોને અનુરોધ કર્યો હતો. આ તકે પ્રધાનમંત્રી આપેલા નવા સંકલ્પનું પાલન કરી ઉન્નત રાષ્ટ્રના નિર્માણમાં સહયોગ આપવા મંત્રીએ નાગરિકોને અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત સાંસ્કૃતિક વન, ધાર્મિક સ્થળોએ વૃક્ષારોપણ, એક પેડ મા કે નામ, પરિવારમાં સારા નરસા પ્રસંગોએ વૃક્ષનું વાવેતર અને તેની જાળવણી માટે મંત્રીએ અપીલ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય સીજે ચાવડાએ ૭૬મા વન મહોત્સવ અંતર્ગત નાગરિકોને વધુમાં વધુ વૃક્ષ વાવવા અને તેના સંવર્ધન કરવા અપીલ કરી હતી. કાર્યક્રમ દરમિયાન ચીફ પ્રોજેક્ટ ડાયરેક્ટર પીએમયુ ગાંધીનગરના એસ.કે. શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે ઋતુચક્ર પરિવર્તનથી વાતાવરણમાં અંગારવાયુનું પ્રમાણ વધ્યું છે, જેને ઘટાડવાનો એકમાત્ર ઉપાય વૃક્ષોનું વાવેતર અને સંવર્ધન છે. વન વિભાગ દ્વારા વૃક્ષોના વાવેતર માટે નજીવી કિંમતે રોપા આપવામાં આવે છે. આ અંગેની માહિતી માટે નાગરિકો ક્યુઆર કોડ સ્કેન કરી નજીકની નર્સરીના લોકેશન વિશે માહિતગાર થઈ શકે છે. આ ઉપરાંત વિભાગના સંપર્ક નંબર 832000 2000 પર મિસકોલ, એસએમએસ અને વોટ્સઅપ કરીને પણ લિંક મંગાવી શકાય છે તેમ ઉમેર્યું હતું. વધુમાં વન વિભાગ દ્વારા 24 કલાક કાર્યરત 1926 નંબર અંગેની પણ માહિતી આપી હતી.